આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. Darbhavati Dabhoi નગરના કુળદેવી એવા મા ગઢભવાનીનું મંદિર પૌરાણિક હીરાભાગોળ કિલ્લામાં આવેલ છે. સમગ્ર મંદિર પુરાતત્વમાં જતું હોય ત્યારે ડભોઈ પૌરાણિક મંદિર ઉપર જે ધજા ચડાવવામાં આવે છે તે અવારનવાર ધ્વજદંડ બિસ્માર થઈ જવાને કારણે ફાટી જતી હોય છે. ત્યારે આ ધ્વજદંડ નવો નાખવામાં આવે તેવી નગરના માઈ ભક્તો માંગ કરી રહ્યા છે. ઐતિહાસિક Darbhavati નગરીનો ઇતિહાસ પુરાણોમાં લખેલો છે. સ્થાપત્ય કલા અને નગરના ચાર રક્ષક દેવી વિશે હર કોઈ જાણે છે. ત્યારે નગરના મુખ્ય હીરાભાગોળ કિલ્લામાં બિરાજમાન મા ગઢભવાની નગર કુળદેવી ગણાય છે. ત્યારે ત્યારે નગરજનોને આસ્થા મંદિર અને માતાજી સાથે બંધાયેલી છે. તેવામાં નગરના પૌરાણિક મંદિરની ધજા વર્ષમાં બેથી ત્રણ વાર બદલવામાં આવતી હોય છે. ત્યારે હાલ જોવા જઈએ તો આ ધ્વજદંડનો તે બિસ્માર થઈ જવા પામ્યો છે, જે બદલવા માંગ ઉઠી રહી છે. બિસ્માર ધ્વજદંડને કારણે નવી ધજા અવારનવાર ફાટી જતી હોય ત્યારે આ સમગ્ર મંદિર પુરાતત્વમાં આવતું હોય તો વહેલી તકે તંત્ર દ્વારા ધ્વજદંડ બદલવામાં પરવાનગી આપે તે માટે માઈ ભક્તોમાં વ્યાપક માંગ ઉઠવા પામી છે.